એ ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો. એક હારે તમને એક જ જગ્યા ઉપર તમને 10 10 10 10 બાયું એક હારે ભેગા થાય. તમને મળે ક્યાંય? મને મળે. હું લઈ આવ્યો તમને. જો હું તમને પેલા કહી દઉં, સાંભળો, હું ક્યાં આવ્યો ખબર તમને બધાને? ખબર છે તમને? હું વાપી આવી ગયો છું. મેં તમને કીધું હતું ને, તમને હંધાઈને મળવા હું આવવાનો છું. હું વાપી આવ્યો આજે. આ જો તમે વાપીમાં બધા જો લાઈનમાં બધા ઊભા છો, મારી રાહ જોઈને ઊભા હતા ક્યાર ના કે તમે આવો, તમે આવો, તમે આવો. બહુ ફોન કર્યો અમને બધા કે તમે આવો છો એમ, તો હું આવી ગયો વાપીમાં. વાપીમાં બા કેમ છે?
મજામાં છે તમારી અંદરમાં?
અમારી અંદરમાં મજામાં. જય શ્રી કૃષ્ણ.
જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર.
હું શું કહું, આ વાપીમાં ખાવાનું શું સારું મળે?
અમારે ખાવગલી છે ને, એકદમ ફેમસ છે. ત્યાં ચાઇનીઝ, સેવપુરી, ચાટ બધું મસ્ત મળે છે.
ખાવગલી ફેમસ છે. વાપી વાળા બધા ચાઇનીઝ ખાય?
હા હા, બે હાથે ચાર હાથે ખાય.
બહુ બધું ખાય. વાપીમાં બધાને ચાર હાથ છે હો, ચાર. માર તો બે જ છે, વાપીમાં ચાર છે.
અમારે બે એક્સ્ટ્રા આપ્યા છે અમને ખાવા માટે, ચાઇનીઝ ખાવા.
વાપી વાળા બે એક્સ્ટ્રા આપ્યા છે. વાપી વાળાને ચાઇનીઝ ખાવા બે વધારે આલ્યા છે.
બોલો.
ચશ્મા કેમ માથે ચલાયા?
ગોગલ છે ને એટલે.
રાખો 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 રાખો. હું શું કહું,
પછી તમારે બરાબર મોઢું ન દેખાય.
મોઢું ના દેખાય?
હા, કઈ નહીં, હવે દેખાય છે, દેખાય છે, વાંધો નહીં.
હું શું કહું તમને? હા દેખાય છે ને?
મારા નંબર વાળા છે.
વિથ ગોગલ્સ નંબર વાળા. હું શું કહું, આ આવલી લોકસભાની ચૂંટણી આવે, તમને ખબર?
હા, ખબર છે.
ખબર છે? તો શું લાગે આ વખતે શું થાય?
રાજકારણમાં બહુ ઇન્ટરેસ્ટ નથી. બીજા કઈ સવાલ પૂછો.
રાજકારણમાં ઇન્ટરેસ્ટ નથી એવું કરવું છે?
હા,
તો ચશ્મા ક્યાંથી લાવ્યા હતા?
ચશ્મા અહીંયા મારી દ્રષ્ટિ ઓપ્ટિક્સ એમાંથી.
એવું છે?
હા,
તો હું એમ કહું, રાજકારણમાં તમને ઇન્ટરેસ્ટ નહીં તો હું ચૂંટણીમાં ટિકિટ લઉં તો તમે મને વોટ આપવા આવો?
નહીં, એ ઓળખ્યા વગર તો ના આપું હું.
તો ઓળખી લીધો. ये મેરા હકા ये પીછા
તેને વોટ થોડી અપાય, આપણે સમજણ તો હોવી જોઈએ ને કઈ.
નહીં પણ જો આ બોલ્યા ને, મેં તમને પહેલા કીધું હતું ને, સમજી વિચારીને વોટ આપજો તો અહીંથી ઊંઘ હારી આવે. મેં કીધું હતું ને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં?
યસ, મજામાં.
આમ અંગ્રેજી બોલતા આવડે એમ ને તમને?
હા.
હે, ડોક્ટર છો તમે?
હા.
લાવ્યો ને હું આજે. આમ આમ પેલા બધા ઇન્જેક્શનથી આમ બહુ બીતા હોય, આમ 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 જોરથી આમ તમે મારી દો, વાગી જાય તો આ બધું શું લોહી બોહી નો નીકળી જાય?
ના ના ના, એમ કોણ નીકળે, એક્સપિરિયન્સ છીએ અમે લોકો.
એમ નો નીકળે? અચ્છા, એક્સપિરિયન્સ છે તમને. તો આ લોકસભાની ચૂંટણી આવે છે, આમ તમને શું લાગે છે આમ કે તમને ટિકિટ મળે તમે લડો ખરા?
મને બી પોલિટિક્સમાં એટલું ઇન્ટરેસ્ટ નથી, હું મારા ફિલ્ડમાં ખુશ છું.
પણ એમને ટિકિટ બિકિટ આપે કે ભાઈ મેં વિચારી કે વલસાડમાં કોઈ ડૉક્ટરને ટિકિટ આલવી છે તો તમને આલ દે તો?
ના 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 ના, હું ના ના ના, Final final.
નહીં લેવી? ફાઇનલ ને? જો અમને ટિકિટ લેવાની ના પાડી દીધી છે કે આપણે ટિકિટ લેવી નથી, એટલે એક દાવેદારી ઓછી થઈ ગઈ વલસાડમાં.
તમે શું નામ તમારું?
મિત્તલ ભાનુશાલી.
આ પેલા એક્ટર પેલા જય ભાનુશાલી ને બધા છે એમના
બધા, હા હા હા, એ અમારા ફેમિલિયર છે બધા.
તમારા ફેમિલિયર છે?
હા.
તો હું શું કહું છું, આમ જો કપડા બપડા મેં પહેર્યા છે, આમ જો આ મસ્ત કપડા પહેર્યા છે.
સરસ લાગે છે, સરસ લાગે છે.
છે ને? તો મને એકાદો પિક્ચરમાં ચાન્સ બાન્સ અપાવો ને.
ચોક્કસ મળી જશે.
વાત કરશો ને તમે?
હા હા, ચોક્કસ કરશું.
રિપોર્ટર રંગીલો હવે એક્ટર બની જશે, બરોબર? એટલે તમે બધા, હજી મેં કીધું હતું ને એક્ટર બનવાનો છું.
બોલો.
ચશ્મા મજા આવી ગયો, જોરદાર છે. ક્યાંથી લાયા?
બહુ મસ્ત, વાપીથી જ.
વાપીથી?
વાપીમાં બધું મળે, તમે જે કયો એ બધું મળી જાય વાપીમાં.
બધું મળે? ફાઇનલ?
ફાઇનલ.
તો આ ચશ્માની ફ્રેમ આમ જુઓ તમે, ચાંદીની ફ્રેમ છે શું?
નહીં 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 નહીં, સાદી.
તો સાદી ફ્રેમ જ છે.
હમ હમ
આ પેલું ચૂંટણી આવે, તમને ખબર છે?
હમ હમ ખબર છે.
હે? તો શું લાગે
અબ કી બાર 400 પાર.
એવું લાગે છે?
Yeah, definitely, why not?
ticket લેવી છે તમારે?
Yeah.
હે?
તૈયાર.
હું શેની વાત કરું ખબર તમને?
લોકસભા ઇલેક્શનની
ના ના, હું તો એસટી ની વાત કરતો હતો.
એના માટે પણ તૈયાર.
અચ્છા, તો વાંધો નહીં. જો આમને એસટી ની ટિકિટ આપો ને તો એ રાજી થઈ જાય એમ છે. ચશ્મા હરકા નહીં રહેતા. શું નામ તમારું?
શીતલ.
શીતલબેન.
શીતલબેન ભાનુશાલી.
તમે ભાનુશાલી? આ બધા તમે આ બધા છે ને પેલા મુંબઈથી અહીંયા આવ્યા છે બધા, પેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રી વાળા છે ને બધા. અને જો મને રોલ આપવાની વાત કહી દીધી છે એટલે હું ટીવીમાં આવીશ, બરોબર? હા ને? ફાઇનલ ને?
હા હા, પાકું.
તમને આમ શું આમ તમને મજા આવે અહીંયા વાપીમાં?
હા.
બહુ મજા આવે?
હા, બહુ મજા આવે.
તો આમ કેવું લાગે વાપીમાં? આમ કામ બામ બધા કરે છે એવું લાગે વાપીમાં બધા?
હા, તો કામ કરે જ છે ને.
થયા છે?
હા.
થયા છે?
હા.
અચ્છા, તમે આમ શું આમ બનાવો કરે?
સર, એટલે હું હાઉસ વાઈફ જ છું, એટલે બધું ચાલે.
એટલે શું બનાવો શું? બધું ચાલે? તો આ બેનને બધી રસોઈ આવડે બનાવતા, બરોબર? બેન ક્યારના ઉભા ધીમે ધીમે દાંત કાઢતા હતા, વારો આવે તો જોર જોરથી હસવા લાગ્યા, હે ને?
હમ.
શું નામ તમારું?
વર્ષા ભાનુશાલી.
આજે છે ને મારે નક્કી આજ સાંજ સુધીમાં મને રોલ મળી જવાનો પિક્ચરમાં, હે ને?
જશે.
ફાઇનલ?
ફાઇનલ.
જો બધાએ પ્રોમિસ કરી દીધું છે કે આપણે હવે વારો આવી ગયો છે આપણે. આમ કેવું લાગે વાપી?
સારું.
સારું લાગે? તો મને એક વિચાર આવ્યો હતો કે તમે ને હું આપણે બે ભેગા જઈએ અને એક નવી પાર્ટીની આપણે ચાલુ કરીએ અને બધાને આપણે ટિકિટ બિકિટ આલે ને આપણે ચૂંટણી લડીએ.
ના, ચૂંટણી પાર્ટીમાં લડવામાં ઇન્ટરેસ્ટ નથી.
નહીં નહીં?
નહીં,
આમ તું ઘરે બહુ બાજી લો છો, હે ને? ઘરે બાજવાનું, બહારની બાજુ.
બહાર નહીં.
હે હા, ઘરે તો આમ કેમ બેહી જાઓ, બેહી જાય, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાય, હે ને?
બરાબર.
આ પાડી દીધી છે એમને, હે ને?
હા, બોલો.
શું નામ તમારું?
ઝંખના પંચાલ.
ચંઠાબેન નામ તમારું એમ ને?
તો એમ શું ચાલે એમ બેન, અહીંયા વાપીમાં મજા આવે?
બહુ ફાઇન, 30 વર્ષથી રહું છું.
વાપીમાં?
યસ.
તો વાપીમાં 30 વર્ષમાં કેટલી બધી ચૂંટણી આવી?
આવી ગઈ, બહુ બધી આવી ગઈ.
બહુ બધી આવી. તો તમને એમ ના થયું કે એકાદી વાર આપણે મેદાનમાં ઉતરીએ, ચૂંટણીની ટિકિટ લઈએ?
ના, નથી.
નહીં થયું?
નહીં.
લઈ લો ને એકાદી વાર.
ના ના, નથી લેવી.
નહીં લેવી?
ના, બહુ ચાન્સ મળ્યા પણ નહીં લીધી મેં.
ફાઇન. બહુ ચાન્સ મળ્યા.
નહીં લીધી.
હા, આ બેનને બહુ ચાન્સ મળ્યા ટિકિટના, પણ બેને ટિકિટ કોઈ દી માગી જ નહીં. જો હું ત્યાં વાત કરવા ગયો ને તો આ બાજુ અંદર ખુસર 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 ચાલતી હતી.
જવાબ તૈયાર કરી લીધા.
શેના જવાબ?
તમે જે પૂછવાના છો ને એના.
પણ હું તો હજી કઈ બોલ્યો જ નહીં.
અમે હવે તમને ઓળખી લીધા.
મને ઓળખી લીધા?
હા, તમે શું પૂછવાના એવું.
જો અત્યાર સુધી જેટલી જેટલી જગ્યાએ ગયો ને કોઈ ઓળખી ના આવ્યું, પણ આ બધી બાયું ભેગી થઈને ઓળખી ગયો મને. હે? વાપી છે આ, હારું વાપી જબરું છે, બધા ભેગા થઈને ઓળખી ગયા. હું શું કામ ગીત બીત ગાવાનો શોખ ખરો તમને?
બહુ બહુ ગાઈ અમે તો.
કેમ કે તમે તો બધું બેકગ્રાઉન્ડ તો બધું તમારું પેલું ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલે.
હા, એટલે અમે તો બહુ શોખીન ગીત ગાવાના, અમે રોજ કરાઓકે કરીએ ઘરે.
એવું કરો તો એકાદું ગીત એકાદું તો ગામ તમને ગમે.
હા, ચોક્કસ ચોક્કસ.
સુર પકડવો પડશે, ઉપર આવી સુર સુર ચાલશે.
એટલે નહીં નહીં, ચાલશે ચાલશે. હા હા હા. आजा सनम मधुर चांदनी में हम तुम मिले तो वीराने में भी आ जाएगी बहार, झूमने लगेगा आसमां, झूमने लगेगा आसमां, कहता है दिल और मचलता है दिल, मेरे साजन ले चल मुझे तारों के पार, लगता नहीं है दिल यहाँ, लगता नहीं।
નહીં હે દિલ યહાં. ગાયું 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 ગીત જબરજસ્ત. એમ બ્લુ એક સવાલ હતો, તમે ડોક્ટર છો ને, આ બધા એવું કહે કે આમ કઈ લખી દે તો ગુજરાતીમાં એવું બધું સામે મેડિકલ વાળો સમજી જાય કે મેં પાસે 100 લઈ લીધા, તું 50 લઈ લે એમ.
ના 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 ના, એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
અચ્છા, તો બધાને કમ્પ્લીટ દવા આપવાની.
હા. હા, પરફેક્ટ લખીને જ આપું હું તો, પરફેક્ટ લખીને આપું. હા.
અચ્છા, પણ આવું તમે છે ને, તમે ડોક્ટર નો બનાવી પેલા તમે સાંભળ્યું હતું ને આવું?
અરે નહીં નહીં, આવું કઈ સાંભળ્યું નથી. સારા જ અક્ષર હોય બધા ડોક્ટર્સના, એ બધાના લોકોના મિથ્સ છે.
અચ્છા, નતર નહીં, અમે આવું બહુ સાંભળેલું કે ડોક્ટર છે ને પેલું કાગળમાં લખે આમ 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 કરી લખી નાખે અને પછી નીચે લખે કે મેં 50 લઈ લીધા છે, તું 100 લઈ લેજે.
હા. ના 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 ના, એવું હા.
નહીં ને, એવું નહીં ને, ફાઇનલ. જો જો આરોપ લાગ્યો, આરોપ લાગ્યો, આરોપ લાગ્યો. ચાલ્યું ને, ચાલુ ને.
એકદમ સાચી વાત છે, સેટિંગ બધા ડોક્ટરો.
સેટિંગ હોય પણ ખબર ના હોય, અંદર અંદર બધાનું સેટિંગ હોય પણ ખબર ના પડે.
આ જો જો જો, બોલ્યા બોલ્યા અંદર અંદર.
બધા અલગ અલગ ડોક્ટર્સ નું અલગ.
તો પણ આપણે ડોક્ટર પાસે જઈએ જ છીએ ને, આપણે જવું જ પડે છે પાસે તો પછી.
હા, જવું જ પડે ને આપણી પાસે. જો એક જ મિનિટ. આઠ આઠ આ બાજુથી બોલે.
હા, તો પણ બધી ફિલ્ડમાં એવું હોય, એક ફિલ્ડમાં નથી.
બધા તો કઈ કઈ ફિલ્ડમાં આવવું હોય?
હા, હોય છે. હે, ઘણી બધી ફિલ્ડમાં હોય.
કઈ કઈ ફિલ્ડમાં આવવું હોય? જો બધી ફિલ્ડમાં ચૂંટણીમાં એવું થાય ને તો હે ને, ચૂંટણીમાં એવું થાય ને,
ડબ્બાના ડબ્બા, વોટિંગના ડબ્બા જતા રહે છે અંદર.
ક્યાં જતા રહે છે? અંદર? અચ્છા, તાળું માર દે પછી
હા, પછી તાળો નહીં ખોલીને બીજાના નામના વોટિંગ ચાલતા હોય.
અંદરની વાત જાણે છે. લાયા લાયા લાયા.
બંધ કરીને વોટ આપવું હોય તો મોદીને જ અપાય, આંખો બંધ કરીને આપી દેવાય.
ચશ્મા પહેરો તો એક વાર.
મારું લાઇનર નહીં દેખાય એટલે.
ચશ્મામાં લાઈનર નહીં લેખા. હવે વાતો થઈ ગઈ છે અને હવે ચાલુ કરવાનું છે ગુજરાતની આન બાન ને શાન ગરબા, બરોબર? તો પેલા હું નહીં ગઉં, હું છેલ્લે ગઈશ, કેમ કે હે ને આપણી પાસે ગરબાનો બહુ બધો ખજાનો છે. આપણે આમ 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 કરીને આમ ખેંચીને લઈ લઈએ, બરોબર? પેલા આપણે ભાનુશાલી મેડમની પાસે ગરબા સાંભળીએ, કેમ કે આપણને પિક્ચરમાં રોલ આપવાના છે, બરોબર ને? તો ચલો તમે ચાલુ કરો ગરબા.
ચોક્કસ ચોક્કસ. ચાલો બધા રેડી ને? ચાલો. હે કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાઈ, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાઈ, લીધો મણિયારા કેરો વેશ કે હોવે હોવે, લીધો મણિયારા કેરો વેશ.
બરોબર? હવે હું ગરબો ગાઈશ અને આ બધા ગરબે રમશે, બરોબર ને? ચલો, પણ હું છે ને ગરબો રિમિક્સમાં ગાઉં છું, એટલે હાલજો તમે રેડી ને? હાલો તો ચાલુ કરી દઈએ. એ આદલ સોનારાયણ બાદલ સોનારાયણ, દલ સોનારાયણ બાદલ સોનારાયણ, સોનારાયણ કાળ જાનો કટકો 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 રે મારી આદલ સોનારાયણ. હું મોજ આવી ગઈ ને? મોજ આવી ગઈ. જો આવા નવા જ ગરબા રમવા તમારે બધા અમારે આવું છે અને તમને બધાને ગરબા રમાડવાના છે. હું તો બહુ રમ્યો અને વાપી વાળાની હારે છે ને, વાપી વાળાની હારે કોઈ ગરબા રમવા પહોંચી ના શકો.
છે, હજી રમવું છે.
જો હું થાકી ગયો વાપી વાળાની હારે હારે, પણ છે ને આ પહોંચવાનો દે આપણને, એટલે ધ્યાન રાખવું. વાપી ક્યારેક આવો ને તો આમની બધાથી થોડું આઘું આગા રહેજો, આ તમને પહોંચવા નહીં દે. કેમ કે આ છે ને બધા ગમે ત્યાંથી ગમે ત્યાંથી આમ આગળ પાછળ થઈને આમ આગળ પાછળ આમ ગોળ ગોળ ફરી ફરીને આમ પેલા એનું ઉભા રહી જાય, બરોબર? હાલો તાણે મળવી પછી તમારા ગામમાં અને તમારા ગામના પાગોદર અને તમારા ગામની ભાગોળે મળું તારે. સીતારામ.